આજે આપણે જઈ રહ્યા છે ટીમ જોવા અને રિક્ષા લઈને ખરા આ બ્લોકમાં જોડાયા રહે.
આ જોઈ શકો છો, આ બધા આપણા ભાઈઓ છે. અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
જય માતાજી, આખી ટીમની મુલાકાત કરાવી.
હિન્દુસ્તાની ટીમ.
જય માતાજી મિત્રો, આ આપણે પ્રખ્યાત મંદિર એટલે કે ઢંઢોસણ નો ગેટ બતાડો મિત્રો.
જય માતાજી.
આ ગેટ છે હોયથી કે 3 કિલોમીટર છે. તો જય માતાજી મિત્રો, આપણે હાઈવે ઉપર આવી ગયા છે અને આ નાળું આવી ગયું છે. નાળું વટે ઓલી બાજુ આપણે જવાનું છે હાઈવે ઉપર અને ફૂમતાળજીની ટીમ આવેલી છે.
સુરાની પહોંચા ઘરે, ઘરે પહોંચા સુરીને આ નાળું આવી ગયું છે વડાનું, તો આ નાળાથી જવાનું થાય છે.
તો મિત્રો, આ નાળું આવી ગયું છે. આ જોઈ શકો છો મિત્રો, તમે આપણા બ્લોકમાં જોડાયા જ રહેજો. આ રોડ બનવાનો ચાલુ છે ભવેનપુર વાળો. આ દેખી શકો છો તમે મિત્રો, આ રોડ બનવાનો, જો રોડ બતાડો. આ રોડ બનવાનું ચાલુ જ છે. આપણે આવી ગયા છે હવે હાઈવે પર ચડવા થોડીક જ. આ આપણે ટીમ છે.
અને આ જોગણી માનું મંદિર જે આ સાઈડ આવે છે,
આ અમારા પ્રખ્યાત જોગણી માતાજીનું મંદિર આવ્યું મિત્રો.
આ વડા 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 મંદિર આવે છે.
બડા મિત્રો, મંડલા વાળા હાઈવે પર ચડી ગયા હતા. સરા આપણે છે સરા. આ જો
આ હાઈવે છે, હાઈવે ઉપર હજુ છે
આ ભાડે છે બધાને. આ ગાડીઓ આવે છે મોટે મોટે મિત્રો. આ ખોડિયાર માતાનું મંદિર છે, જોઈ શકો છો.
મોટી મોટી. તો આ જે હાઈવે ઉપર મંદિર આવે છે ખોડિયાર માતાજીનું.
ધીરે જય માતાજી મિત્રો, આ વિડીયો લાઈક કર દો, શેર કર દો અને સબસ્ક્રાઇબ કર દો. બ્લોગમાં જોડાયા રહેજો.
તો ફાઇનલી આપણે હવે થરામાં હાઈવે રોડ ઉપર પહોંચી ગયા છે.
પાછો સરામાં આવી ગયા છે. બેહવાની જગ્યા છે, બેહવા જઈ રહ્યા હતા.
અને આ તમે જોઈ શકો છો, આ છે જલારામ બાપાનું મંદિર.
આ મોટું મંદિર છે, પ્રખ્યાત છે.
આ જે થરા હાઈવે રોડ ઉપર આવે છે. અને બસ હવે પહોંચવા જ આવે છે.
આ તમે જોઈ શકો છો. અને મિત્રો જોઈ શકો છો, હવે આ એ આટલા ધૂમ હોટલો છે, 45 આવે છે આ ટીમ નો એ આ રહ્યો, એટલે બતાડો એ.
અને આથી ટીમ આવે છે,
આ મિત્રો જોઈ શકો છો, વસ્તી પાડો આ આખો ડૂમ બધો છે મિત્રો.
આ જોઈ શકો છો.
આટલે જોઈ શકો છો મિત્રો, ઓણ હેલ આ ફૂમતાળજી અહીંયા આવેલા છે. આ જો એ ઉભી રાખજો, ઉભી રાખો.
અમે પહોંચી ગયા છે આ ડૂમ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે રિક્ષામાંથી ઉતરી ગયા છે. આ હાઈવે રોડ છે અને આ આટલે જોઈ શકો છો જે સામને એ કણ આવે છે ભૂમતારજીની, તો આપણે એ જવાનું છે.
ઉતરી ગયા છો.
તમને એસપી હિન્દુસ્તાની ટીમની મુલાકાત કરાવશું.
આ બ્લોકમાં જોડાયા રહેજો.
જય માતાજી.
જય માતાજી.
જોઈ શકો છો આ આપણા ભાઈઓ છે.
આ બ્લોકમાં જોડાયા રહેજો. જય માતાજી મિત્રો, જોઈ શકો છો જડે ગીત ચાલુ છે અને અમે જઈ રહ્યા હતા બાજુ. જય માતાજી મિત્રો, મારો વસ્તી વધારે એસપી હિન્દુસ્તાન ટીમ આવેલી છે.
જોઈ શકો છો વસ્તી ઘડીકમાં ઢગલો થઈ ગઈ છે હાઈવે ઉપર. અને હવે બસ આવું આવું થઈ રહી છે. તો જોડાયા રહેજો અમારા બ્લોગમાં. જોઈ શકો છો.
કરીશું અને સાથે સાથે એ આપણને જે પણ અહીંયાથી બે શબ્દો માર્ગદર્શન રૂપી આપે એ આપણે સાંભળી આપણા જીવનની અંદર ઉતારવાનો પ્રયત્ન કરીશું.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેક્ષક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ ચાહક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સ્નેહ સખી અમારી ગોઠમાં આજ દૂધડે ઉઠ્યા મેં આજે આનંદ. જગ્યા કરજો ભાઈ. ઉતાવળા બોલવાનું છે, શું કીધું? આખું થરા ગુંજવું જોવે, શું કીધું? બોલશો ને બધા? બોલશો ને? આહા! વડીલોની એકતા છે. અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો.
માતાજી મિત્રો, આપણે ઉગડી પૂછતા છે અને હવે આપણે નીકળી ગયા.
હવે અમે ઘરે નીકળી ગયા છે, તો આ આપણા બ્લોગની અહીંયા પૂર્ણ.